હાઈસ્કૂલ સુધી રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું છે, જે મતદાર જાગૃતિ લાવવા માટે તેમજ વધુમાં વધુ મતદારો સાતમી તારીખે વોટ કરવા બહાર નીકળે અને પોતાનું મતદારનું ઉપયોગ કરે એના માટે જાગૃતિ લાવવા માટે આજનું રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાંચસોથી વધારે બોટાદની જાહેર જનતા તેમજ વહીવટી તંત્ર અને પોલીસ તંત્રના કર્મચારીઓએ ભાગ લીધું છે. અમે વિનંતી કરીએ છીએ બોટાદની જનતાને કે આવો આપણે બધા મળીને વધુમાં વધુ આ વખતે મતદાન કરીએ અને મતદાન જાગૃતિ કરીએ, સાથે સાથે મતદાનનું જે પર્વ છે એની ઉજવણી કરીએ.
હું ભારત છું, ભારત છે મુજમાં, હું તાકાત છું, તાકાત છે મુજમાં. હું ભારત છું, ભારત છે મુજમાં, હું તાકાત છું, તાકાત છે મુજમાં. હું સોનાની ચીડિયા છું, હું લોકશાહી રખવા, શુરવીરોને નમન કરું હું ફળે લચેલી ડાળ. ભારત ભાગ્ય વિધાતા હું છું ઉન્નત સર મતદાર, મતનું દાન કરીને ઉજવું અદ્ભુત આ તહેવાર. હું ભારત છું, ભારત છે મુજમાં, હું તાકાત છું, તાકાત છે મુજમાં. હું રજવાડી રાજકોટ, મારી નસ નસમાં દિલદારી, લાખોને દઉં રોજી રોટી, લક્ષ્મીની બલિહારી. હૃદય રાજ્યનું એક અનોખું શહેર હું અમદાવાદ, અલાયદી છે ઓળખ મારી, જાગું હું દિન રાત. હું છું સુરતી લાલો, હું છું સ્વાદ પૂજારી ઊંચો, હીરાને કાપડની વાતે કદી ન મારું લોચો. હું સંસ્કાર નગરનો વાસી, વડોદરાનો છેલો, હું ભાષાનો પ્રેમી છું ને ગરબા પાછળ ઘેલો. હું ભારત છું, ભારત છે મુજમાં, હું તાકાત છું, તાકાત છે મુજમાં. હું ભારત છું, ભારત છે મુજમાં, હું તાકાત છું, તાકાત છે મુજમાં.
જુઓ દેશનો નકશો, હું ભારતનો જમણો હાથ, જ્યારે જ્યારે પડી જરૂરત દીધો દેશને સાથ. દીર્ઘ ઉગવતો સાગર હું છું, શાંત વિશાળ સરોવર, હું જ હવેલી ભૂંગો હું છું, હું વૈશ્વિક ધરોહર. હું લોથલને હું જ કંડલા, હું સંજાણ સહોદર, લોકતંત્રનો મશાલચી હું ગામ શહેર ઘરોઘર. સિંહની ખમીર કચ્છનું હું ગિરનારી નાદ, અરવલ્લીના ખોળે ગાતો મહેનત જિંદાબાદ. હું ચોમાસે હરિયાળો ને ઉનાળે ગરમાળો, સોરઠ ઉત્તર કચ્છ મધ્ય ને દક્ષિણનો સરવાળો. સત્ય અહિંસા ઓળખ મારી, સુખ શાંતિ છે વેશ, હું ગરવી ગુજરાત ભૂમિકા, હું છું ગુર્જર દેશ. હું ગુજરાત, હું ગુજરાત.
રાહુલ મહેતા.
આજે સંકલ્પ કરું છું કે ચોવીસમાં અવશ્ય મતદાન કરીશ. જાતિ કે અન્ય કોઈ પણ લોભ લાલચ સિવાય મારા મતાધિકારનો ઉપયોગ કરીશ. ના આ અવસરમાં મારા વિસ્તારની મહિલાઓને મતદાન કરવા માટે પ્રેરિત કરીશ. મારું યોગદાન આપીશ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.